ભરૂચના દહેજમાં આવેલ સ્ટર્લિંગ લિમિટેડ કંપનીમાં રવિવારના રોજ રાત્રિના સમયે મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી આ દરમિયાન અચાનક જ પ્રેશર પંપ ફાટી ગયો હતો અને તેમાંથી કેમિકલ વછૂઠ્યું હતું પ્રેશર સાથે કેમિકલ ઉડતા નજીકમાં કામ કરી રહેલ ત્રણ કામદારોને આંખમાં અસહ્ય પીડા થઈ હતી આથી ત્રણેય કામદારોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેઓની સારવાર કરવામાં આવી હતી प्राथमिक तपासમાં કર્મચારીઓ પર મિથેન સલ્ફોનિક એસિડ ઉડીયો હોવાનું બહાર આવ્યું છે બનાવની વધુ તપાસ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ કરી રહ્યું છે કંપની મેમસ એટના ચાહતા હું કે જો ભી અમાર ખર્ચા હે વો અચ્છે સે હો જાય ઓર અચ્છા આઈ સ્પેશિયાલિસ્ટ સર્જન વગેરા કો દિખાયા જાય યે કોઈ જનરલ ફિઝિશિયન નોર્મલ નહીં દિખાયા જાય સાથ મે કંપની સે કેવ કંપની કા કોઈ નહીં આ સર યહા સે કેવલ હમારી જો પ્લાન્ટ કા હે ફિટર વહી આયા હે સર बाकी कंपनी से सेफ्टी ओएससी कोई नहीं है मैनेजमेंट कॉल से बात हुआ जो हमारे मैनेजर है वो पूरा सपोर्ट करते हैं हमें और मैनेजर हमें मुझे चाहता हूँ कि वो मुझे दिलवा भी देंगे जो भी मेडिक्लेम रहा है मैनेजर हमारा बहुत अच्छा है। दिक्कत ये है, आई में इचिंग हो रहा है बाकी आँख खुलने में थोड़ा प्रॉब्लम हो रहा है और थोड़ा दिखाई नहीं दे रहा है इस आँख से लेफ्ट वाली आँख में ज़्यादा प्रॉब्लम और ये पूरा फेस भी जल गया है